નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, દિવાળી પહેલાં સરકાર દ્વારા કર્મચારીઓને મોટી ભેટ આપવા જઈ રહી છે. દિવાળી પહેલાં સરકાર સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપશે. મોંઘવારી ભથ્થું વધીને સીધું આટલું થઈ જશે. વિગતવાર માહિતી જોઈએ તો સરકાર ટૂંક સમયમાં સરકારી કર્મચારીઓ તથા પેન્શનરોને મોંઘવારી ભથ્થા ડીએમાં વધારો કરવાની જાહેરાત કરશે. આ સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં જે છેલ્લો વધારો હોઈ શકે છે તેવું જ જણાવવામાં આવ્યું છે, કારણ કે સરકાર 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચને લાગુ કરવાની યોજના બનાવી રહી છે. આ વખતે દિવાળી 20 ઓક્ટોબરે છે. આવી સ્થિતિમાં સરકાર સપ્ટેમ્બરના પગારમાં બાકી રકમ ઉમેરીને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળી ભેટ આપી શકે છે. મની કંટ્રોલના અહેવાલ મુજબ ડીએમાં 3થી 4 ટકાનો વધારો થવાની સંભાવના છે અને સરકાર 3થી 4 ટકાનો વધારો મંજૂર કરે છે તો ડીએ 58થી 59% સુધી પહોંચી શકે છે. હાલમાં ડીએ 55% છે. જો ડીએ 3% વધે છે તો રૂપિયા 18,000ના મૂળ પગારવાળા એન્ટ્રી લેવલ કર્મચારીની માસિક આવકમાં લગભગ 540 રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે 9,000ના મૂળ પેન્શન ધરાવતા પેન્શનરોને 270 રૂપિયાનો લાભ મળશે. જોકે તે સંપૂર્ણપણે સરકાર પર નિર્ભર રહેશે કે કેટલો ડીએ વધશે. કેબિનેટ આ અંગે અંતિમ નિર્ણય જાહેર કરશે તેવું જણાવવામાં આવ્યું છે. સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે. પહેલી વાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં. નવો દર 1 જુલાઈથી લાગુ થશે, પરંતુ તે સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે. કર્મચારીઓને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે બાકી રહેલું વેતન મળે છે. સરકારી કર્મચારીઓને આશા રહેશે કે સરકાર તહેવારોની મોસમ પહેલા સપ્ટેમ્બરમાં ડીએમાં વધારો જાહેર કરશે. તો આ રીતે મોંઘવારી ભથ્થું નક્કી કરવામાં આવે છે. ઔદ્યોગિક કામદારોના ગ્રાહક ભાવ સૂચકાંક સીપીઆઈ આઈડબ્લ્યુના આધારે મોંઘવારી ભથ્થાની ગણતરી કરવામાં આવે છે. લેબર બ્યુરો દર મહિને આ ડેટા જાહેર કરે છે. સરકાર છેલ્લા 12 મહિનાના સરેરાશ સીપીઆઈ આઈડબ્લ્યુનો ઉપયોગ કરીને સાતમા પગાર પંચના ફોર્મ્યુલા હેઠળ ડીએ નક્કી કરે છે. કેટલો લાભ થશે? જો ડીએ 3% વધે છે તો રૂપિયા 18,000ના મૂળ પગાર ધરાવતા એન્ટ્રી લેવલ કર્મચારીની માસિક આવકમાં લગભગ રૂપિયા 540નો વધારો થશે. તેવી જ રીતે રૂપિયા 9,000ના પેન્શન ધરાવતા પેન્શનરોને રૂપિયા 270નો લાભ મળશે. જોકે તે સંપૂર્ણપણે સરકાર નક્કી કરશે ડીએ કેટલો વધશે અને ડીઆરમાં કેટલો વધારો થશે. તો કેબિનેટ આ અંગે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અંતિમ નિર્ણય લઈ શકે છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.